ચાલો મિત્રો, જય માતાજી, જય ભણત. તો કેમ છો બધા, મજામાં? તો ફરી આપણે આવે છે એક નવા વિડીયો સાથે અને આજે આપણે જવાનું છે મંગળવારે બજારમાં ખરીદી કરવા માટે. તો તમે પણ ચાલો. હવે આપણે દરવાજાની બહાર નીકળી ગયા છે અને ગેટનું તાળું મારી દીધું છે, તો આપણે જવાનું છે મંગળવારી બજારમાં ખરીદી કરવા માટે. તો હવે આ બસ આપણી આવી ગઈ છે અને એમાં બેસીને આપણે જવાનું છે મંગળવારી માર્કેટમાં ખરીદી કરવા. તો આપણે સીટમાં બેસી ગયા છીએ, કારણ કે અત્યારે ટ્રાફિક ન હોય એટલે આપણને આરામથી સીટ મળી જાય. ટ્રાફિક ન હોય એવું અને એ તે સુરતમાં, ના ના, એવું તો બને જ નહીં. જોઈ લો તમે બસની બહાર કેટલું ટ્રાફિક છે, એ પણ 24 કલાક એવું જ હોય. તો આ રેલવે સ્ટેશન વિસ્તાર છે એટલે અહીંયા ટ્રાફિક 24 કલાક આવું જ હોય. આમેય તમે ગમે એરિયામાં જાઓ, અત્યારના સમયમાં ટ્રાફિક તો બધે હોય જ તે. તો આ છે સ્ટેશનનો મેઇન એરિયો, એટલે કે ઘરનાળું. અહીંથી આપણે જવાનું છે મંગળવારી તરફ, એટલે અલકાપુરી તરફ જવાનું છે આપણે અહીંથી. આ બેન તો અમારા મોબાઈલની સામે જોઈને થાકી ગયા, તો એ પછી નીચે બેસી ગયા. એને એમ થયું કે આ તો અમારો વિડીયો ઉતારે છે. તો આપણે હવે રસ્તામાં આગળ વધ્યા છીએ અને અહીંયા જુઓ, તમને કેવી મસ્ત ટ્રેન દેખાય છે ને. આ ટ્રેનમાં બેસવાનું સપનું તો બધાયનું હોય જ તે. તો હવે આપણે બસમાંથી ઉતરી ગયા અને અહીંથી થોડુંક જ આગળ હાલ્યા તા આપણી આવી ગઈ છે મંગળવારી માર્કેટ. તો અહીંયા તમને બધી જ જાતની વસ્તુઓ મળી રહેશે અને એ પણ સારી અને સસ્તા ભાવમાં. તમે જોઈ શકો છો કે અહીં કેટલું ટ્રાફિક છે અને વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે આગળની વસ્તુ પણ હું તમને દેખાડીશ. તો અહીંયા જો કેટલા બધા રમકડા મળે છે. જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો એ રમકડાની જીદ કરે તો તમે એને રમકડા અપાવો કે પછી નહીં, એ તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા માર્કેટ પૂરી રીતે ખુલ્લી ગઈ છે અને આપણે હવે અહીંયા આગળ વધીએ. અહીંયા મસ્ત તમને કુર્તી, પેર, ડ્રેસ, પ્લાઝા બધી જ આઈટમ મળી જશે અને અહીંયા તમને અલગ અલગ પ્રકારની સાડીઓ પણ મળી જશે, એ પણ સારી.
તો જો અહીંયા તમને અલગ અલગ પ્રકારની સાડી, પટોળા, બાંધણી એ બધું અલગ અલગ કલરમાં મળી રહેશે, એ પણ સસ્તું અને સારું. તો અહીંયા તમને બધી અલગ અલગ વસ્તુ મળી રહેશે. જો ઇલેક્ટ્રિક વસ્તુ બધી જ તમને અહીંયા મળી રહેશે અને મેકઅપનો સામાન પણ અહીંયા તમને મળી રહેશે બધો. અહીંયા પર્સ પણ છે. અમુક અમુક માણસો તો ખાલી જોવા જ આવે, બધી વસ્તુ ઠેઠ સુધી જોઈ લે અને પછી મૂકીને વયા જાય. તો જો અહીંયા આગળ ટ્રાફિક કેટલું બધું છે, અહીંયા વસ્તુ પણ બધી સારી મળે છે. અહીંયા અલગ અલગ ક્રોક્સ, ચપ્પલ, સેન્ડલ અને હીલ્સ એ બધી જ વસ્તુ છે. અને અહીંયા ઉપર ચણિયા ચોળી પણ વેચાય છે. તો જુઓ કેવા મસ્ત લાગે છે ને. તો જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી હું જે નવા વિડીયો ક્રિએટ કરું એ બધાથી પહેલાં તમારી પાસે આવે. અને હા, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો અહીંયા તમને બધી અલગ અલગ પ્રકારના જીન્સ, પ્લાઝા પેન્ટ એ બધું જ મળી રહેશે, એ પણ 150, 200 અને 250 રૂપિયામાં. અને આ જગ્યાએ તમે ગમે એ વસ્તુ લેવા જાઓ એ ફક્ત 5 રૂપિયામાં, ગમે એ વસ્તુ લ્યો તમે એ ખાલી 5 રૂપિયામાં જ મળી જશે.
તો હા મિત્રો, તમને મારો મંગળવારીનો વિડીયો કેવો લાગ્યો એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું નવી જગ્યા, નવા વિડીયો અને નવા અંદાજ સાથે. ઊભા રહ્યો, ઊભા રહ્યો, હજી આપણો વિડીયો પૂરો નથી થયો. અહીંયા તમને જુડા એકદમ મસ્તના મળી જશે. તો આ બાજુ તમને crop, short top, T shirt, kurti એ બધી જ વસ્તુ મળી જશે અને આ સાઈડ પ્લાઝા અને કુર્તી એ બધું પણ છે. તો હવે રજા લઈએ અને ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ. અને હા, પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.